હાલો YouTube ફેમિલી, આટલો સરસ વરસાદ વરસતો હોય અને તેમાં તમે આવા ટીકડી વડા બનાવીને ખાઈ લો તો જિંદગીમાં મજા કરી કહેવાય. અને એ પણ અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી એવા બાજરીના ટીકડી વડા બનાવવા માટે 3 કપ ઝીણો બાજરીનો લોટ, 1 ચમચી બેસન, અજમો, આદુ લસણ અને મરચાંની પેસ્ટ, 2 ચમચી સફેદ તલ, લાલ મરચું પાવડર, હળદર, મીઠું અને અડધો કપ ફ્રેશ લીલી મેથી સુધારીને લેવાની, 2 ચમચી દહીં, 2 ચમચી તેલ નાખી મિક્સ કરી લેવું અને થોડું થોડું પાણી નાખતા જઈ આ રીતે કઠણ લોટ બાંધી લેવો. પછી હાથમાં થોડોક લોટ લઈને આ રીતે હથેળીથી શેપ આપી દેવો અને ઉપરથી થોડાક તલ લગાવી દેવા અને ગરમ તેલમાં લો ગેસની ફ્લેમ પર બધી ટીકડી વડાને ક્રિસ્પી કરી લેવા. અને આ બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો વિડીયો પસંદ આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય સ્વામિનારાયણ.